હું શું કરતો હતો? હજી તો ઉત્તરાયણને તો 2 મહિના વાર છે ને પતંગ અમુક કરે છે.
પતંગ. બે બાજુ.
હેલો મિત્રો, તમારું સ્વાગત છે મારા નવા વ્લોગમાં. મિત્રો, આજે હતો શનિવાર અને વહેલા વહેલા 7 વાગે ભણવા ગયા હતા અને 12 વાગે ઘરે આવી ગયા છે. અને ઘરે આવીને પહેલાં ખાઈને તૈયાર થઈ ગયો. નાયો નહીં, વહેલા નાયો હતો એટલે અત્યારે નહીં નાયો. હાલ તો મિત્રો ચંદ્રપાલ શું કરે જોવા જઈએ. મિત્રો, હાલ ચંદ્રપાલ ખાયો હોય ને એને હવે ખાવા બેઠો હતો. એટલે ઘડા આપણે બહાર જતા આવીએ. તું કેમ બેઠો? દેવરાજ બેઠો છું. હોય.
જય સિયા રામ લક્ષ્મી.
મિત્રો, આપણે ઠેલામાં લાવ્યા હતા કોક. અને મિત્રો, આપણે લાવ્યા ચવાણું.
ઢોલ વગાડો.
ચવાણું લઈ લીધું છે. આપણે માતાજીના મંદિરે જવું હોય. એકલો ખાલી દેવરાજ બેઠો છે, બચી ગયો પડતે પડતે. મિત્રો, આપણે આ સાઈડ મરચાં વાવ્યા હતા અને આ સાઈડ રેગણા વાવ્યા હતા. મરચાં તો હમણાં 2 દાડા પહેલાં વેણ્યા છે એટલે કે દેખાતા નહીં. મિત્રો, આટલા મુલાબ છે, હમણાં પડત ને ભાઈ, બચી ગયો તો. મિત્રો, આજે તો અડધો શનિવાર છે એટલે વ્લોગ ઉતારવા મજા આવે, ન કે તો ખાલી વહેલા ગમે ત્યાં સોમવારના ગમે ત્યાં ભણવા જવાનું હોય એટલે ખાલી વહેલા 8 વાગ્યાથી 10 વાગ્યા સુધી વ્લોગ ઉતારે, એટલે કે એમાં તો એટલું બધું હોય ને, અડધા પેલા શૂટિંગના વીડિયો ચાલતા હોય, અડધા જે હોય કંઈ કરતો એવા ને એવા બ્લોગ આવે. આ તો શનિવાર એવા ને હોય ને તારા છેલ્લે છેલ્લે બ્લોગ ઉતાર આપણે મળે છે, ઉતારી દીધા સારું કહેતો. હા, તો મિત્રો ફોક્સ છે, બંધ જ છે ને કે બધે ભાઈ ચાલુ જ હતો.
બે બાજુ. આ કઈડે આપણે ના.
મિત્રો, એક બાજુ અધૂરું સાંકડો આવ્યો અને એક બાજુ રિક્ષા આવી, એ ગાય માટે ખાવા માટે લાવ્યું હતું. સાયલન્સ કો કહેવાય છે, બતાડજો. મિત્રો, ચંદ્રપાલને ગોતવા આવ્યા પણ ચંદ્રપાલ તો હે જ નહીં હોય. શું કરે છે? શું કરે છે?
કઈ નહીં.
શું કરતો હતો?
આપણે એમ પેલું જોઈએ, ગુંદર આવી જ નહીં.
હું શું કરતો હતો? હજી તો ઉત્તરાયણને તો 2 મહિના વાર છે ને પતંગ અમુક કરે છે.
કેવું છોડી. પતંગ. શું ના.
લીલાનું.
ટેપટી લાવી, ટેપટી ચોટાડી દે ને એટલે ફાટી નહીં ગયું.
પણ ગુંદર જોશવાનો કાગળી લગાવવાનું.
મિત્રો, ખાલી આટલું પતંગ ફાટ્યું, આમાં કેટલું કરતો તો એ રહ્યો ઘરમાં બેઠો બેઠો. કરે જ ન તો પતંગને એટલો શોખ એટલે કશો તો નડો ચગાવશે હવે. ચગાવે તો મારે મને પતંગ પણ આટલું જ ફાટ્યું, વધારે નહીં ફાટ્યું. ટેપટી ચોટાડે પણ હવે આ પેલું પતંગ એટલે ના થાય. પતંગ તો મસ્ત ને પણ શું થાય, શું લઈને આવ્યો? ટેપટી.
ટેપટી.
ઓહો. મિત્રો, ખાલી ગમે પતંગ ખોલે તો ગમે કરે જો તો. મિત્રો, આ તો જુઓ ને પતંગ હતું ચેવું ને ચેવું કર્યું કાગળ. મિત્રો, પતંગ તો કાગળનું હોય ખાલી. આ જુઓ, આ મેં એણી ચોટાડ્યું ને ગુંદી ચોટાડી.
ગુંદર ગાયબ થઈ ગયું.
આ સાઈડ કર્યું હોય ને આ ચેવ ચેવ લગાવ્યું હોય. પતંગનો આટલો ભાર પડશે ને તો કોઈ દાડો ચગી કરે પતંગે.
અડધું ઉખાડવાનું, ખુદી ઉખાડ દેવાનું,
હા, ઉખાડે ચોટાડ ધ્યાન છે. હવે શું કરેલો?
પટ્ટી નહીં લગાવવાનું.
મિત્રો, એ તો પતંગનું કરેલો છે, હું તો બ્લોગ બનાવું હાલ તો. મિત્રો, બધા હવે કેમ બેઠા છે આપણે અને હું એક નતો ઘરે એડિટિંગ ને બધું કરતો હતો. અને આ પેલો કોણ છે? ચંદ્રપાલ હે ને? એ શું કરે, પતંગ ચડાવતો હતો? હું તો મિત્રો ચંદ્રપાલને તો પતંગ ઉતરાયણ આવી ગઈ. મિત્રો, પતંગ ચડાવી ગયો તો ચંદ્રપાલ તો શું થયું
આ હમ
શાનું? મિત્રો, કોઈ દાડા લાકડા પર કોઈ બેહતું ના, શનિવાર રવિવારના બધા બેહતા અને શનિવાર રવિવારના આવી ગયા છે. આજ તો શનિવાર થયો છે અને બધા વાગે લાકડા પર બેસે.
પાપ ખાય રે.
શનિવારના ટાઈમ મળે એટલે બધા વાગે આવતા રહે. બધા વાગે બેઠા છે આપણે લાકડા પર અને ચાંદના બેઠા છે, એટલા માટે હવે હું ઘડીક ઘરે જાઉં. હાલ તો એ બધા વાતો કરે છે મેચ માટે અને ક્રિકેટ માટે વીડિયો માટે બધું કરે છે. હાલ હું ઘરે જાઉં. મિત્રો, ઘરે તો કોઈક આવ્યું એટલે આપણે હા તને તઈ જતા રહીએ. હા, તો હજી તો ટ્રેક્ટર વગર પડ્યું છે. મિત્રો, આપણે મોટા ભાઈ વગર મરચમ દવા પાવે રહે. મિત્રો, ચંદ્રપાલને પગે વાગ્યું હતું. મિત્રો, આ પગે આટલે એને બળી નાખતે વળી.
આ જો આ વગલી ના
આ વખડી જો વધારે થઈ ગઈ છે, પગે વધારે વાગ્યું. મિત્રો, 4:30 થવા આવ્યા છે અને આપણે હવે શૂટિંગ કરવાનું છે, એટલા માટે હવે હજી દેવરાજને આવ્યા નહીં. ચંદ્રપાલ તો રમેરો નથી ના, બધું લાવવાનું હતી તો ચંદ્રપાલ જ લાવી દો જલ્દી. મિત્રો, પહેલાં બધું લાવી દઈએ, ટમ્પલો બધું બાકી હતું, રીડાનું છે એટલા માટે. ચલો, તે દેવરાજને આવ્યા નહીં, એ તો આવી જાય હમણાં. 4 વાગે આવવાનું કીધું તો તે આવ્યા નહીં. 4:30 થવા આવ્યા છે એટલે હજી જલ્દી વિડીયો ઉતારવો પડશે. અને પછી આ રાતના લાગે મેલા છે રાતના. થોડો જલ્દી કરો પહેલાં. ચંદ્રપાલ, તો આટલે ટંપલા હેડાય તે પીળો આ ટંપલા આગળ આપણે હેડાતો છો. હવે આ કોણ જીવ છે શેરું? મિત્રો, તો એ ખાડો પડી ગયો એટલે નાખ નાખીને તો કોક કરશે તો હવે. મિત્રો, સ્ટમ્પ હિડાઈ નાખે છે. સતાપાલ આવેલો છે, દેવરાજ આવી ગયો છે આ શૂટિંગ કરીને. મિત્રો, શૂટિંગ કરીને તમને મળીએ. ઓકે, હેલો મિત્રો, આપણે શૂટિંગ કરી નાખે છે. હવે મિત્રો પતંગ ઉતારવાનું, પતંગ ઉતારવું છે.
મિત્રો, બોલ ગાયબ થઈ ગયો છેલ્લા બોલે.
મિત્રો, પતંગ ચગાવવાનું મન છે એટલે 5:30 થયા છે. સૂરજ હજી આટલો હાથમાં હોય
અને મિત્રો, કાલે ચકાવશો પતંગ જોઈ લેજો.
અને હજી ચગાવું તો હે પતંગ તો નહીં.
હા, તારી
તો મિત્રો, આ વ્લોગને હવે એન્ડ કરીએ. તમને આ વિડીયો સારો લાગે તો લાઈક ને સબસ્ક્રાઈબ કરી નાખજો. તમને હવે નેક્સ્ટ વ્લોગમાં મળીએ, ત્યાર તક બાય.